આ લાકડો નીચે.
છે.
જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે અવાખલ ગામ જે શિનોર તાલુકામાં આવ્યું છે ત્યાંથી જયેશભાઈ કેશુરભાઈ પટેલનો ફોન આવ્યો હતો કે અમારા કૂવાની ઓરડી એક સાપ છે, તો તમે ત્યાં જાઓ. તો અહીંયા તાત્કાલિક આવ્યો અને જોયું તો ઓરડીની બાજુમાં જે મજૂરને બાળકો રહેતા હતા ત્યાં ચૂલાની બાજુમાં લાકડા મૂકેલા હતા, તેની નીચે એક ઇન્ડિયન સ્પેક્ટિકલ કોબરા સાપ હતો જે આશરે 4 ફૂટ લાંબો હતો. આ સાપને અંગ્રેજીમાં કોબરા કહે છે અને ગુજરાતીમાં નાગ કહે છે. આ સાપ ખૂબ જ ઝેરી હોય છે, તેમાં ન્યુરોટોક્સિન ઝેર હોય છે. આ સાપ જો કરડે તો આપણા ચેતાતંત્ર પર અસર કરે છે અને તેના લક્ષણમાં આંખો ઝીણી થાય, પેટમાં ચૂક આવે, બાઇટ કર્યું હોય ત્યાં સોજો આવે અને જાંબુડી કલરનો ડોટ્સ બને છે અને સમયસર સારવાર ના મળે તો માણસનું મૃત્યુ પણ થઈ શકે છે. તો તમને એટલી જ વિનંતી કે આવું કોઈ કેસ બને કે બાઇટ થાય તો નજીકના સરકારી દવાખાનામાં જાઓ, કોઈ ભુવા જાગરિયા પાસે ના જાઓ અને ખોટો ટાઈમ ના વેડફો, જેથી એક માણસની જિંદગી બચે. હવે આ સાપને હું વન વિભાગને સુપ્રત કરીશ. તમે જોઈ રહ્યા છો આ વેસલાભાઈ છે, જેમણે આ વીડિયો શૂટ કરવામાં મને મદદ કરી. હું એમનો આભાર માનું છું. Thank you Vesla.